મહેસાણાના વિસનગરમાં દાનમાં આપેલી જમીનનો વિવાદ વકર્યો. મગરોડા અને ખારાવડા ગામની વચ્ચે આવેલી સરકારી આરોગ્ય કેન્દ્રની જમીનને લઈને વિવાદ ઊભો થયો. સિત્તેર વર્ષ અગાઉ મહિલાએ હોસ્પિટલ બનાવવા માટે જમીન દાનમાં આપી હતી, પરંતુ વર્ષો બાદ તેમના જ પરિવારના ગૌરવભાઈએ આ જમીન વેચવા માટે નક્કી કરેલ. ગૌરવભાઈએ આ જમીન બારોબાર હરીશ ચૌધરી નામના વ્યક્તિને વેચી દેતા વિવાદ થયો. ગૌરવભાઈના પરિવારે જમીન તો દાનમાં આપી દીધી, પરંતુ જમીન ન તો સરકારે પોતાના નામે કરી, ન તો આરોગ્ય કેન્દ્રના નામે કરાઈ. બસ આ જમીન પર આરોગ્ય કેન્દ્ર અને દવાખાનાનું પણ નિર્માણ કરી દેવામાં આવ્યું. જો કે હવે ગૌરવભાઈએ આ જમીનનો વેચાણ દસ્તાવેજ તૈયાર કરી દેતા વિવાદ થયો છે. તો બીજી તરફ જમીન ખરીદી કરનાર હરીશભાઈનું કહેવું છે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર જો તેમનું નામ લખવામાં આવશે તો તે આ જમીન દાનમાં આપી દેશે. જો કે હાલ તો આ મામલાને લઈ જમીનને લઈને મહેસાણા જિલ્લા આરોગ્ય વિભાગ અને પ્રશાસન મૂંઝવણમાં છે.
મહેસાણાના ખરવાડા મગરોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જમીનને લઈને વિવાદ ઊભો થયો છે. હું આપને દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું જે ખરવાડા મગરોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ને આ જમીનની જે મકાન બન્યું છે તે મકાનની જમીનને લઈને વિવાદ ઊભો થયો છે, કારણ કે વર્ષો પહેલા એક મહિલા દ્વારા આ જમીન દાનમાં આપવામાં આવે છે અને તે દાનમાં આપેલ જમીનની અંદર આરોગ્ય કેન્દ્ર ઊભું કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ તેમના જ પરિવારના કેટલાક સભ્યો દ્વારા આ જમીન વેચી મારવામાં આવે છે. જો કે આ જમીન વેચી મારતા સમગ્ર આરોગ્ય કેન્દ્રની જમીન વેચાઈ જાય છે, જેના કારણે હવે વિવાદ ઊભો થયો છે, કારણ કે જે માલિક હતા તેને આ જમીન બારોબાર વેચી મારી છે. સવાલ એ થાય છે કે વર્ષો પહેલાં માતા દ્વારા જમીન દાનમાં આપીને તેના જ નામની હોસ્પિટલ બનાવવામાં આવે છે અને હવે તે જમીનનો બારોબાર સોદો કરવામાં આવે છે અને જમીન આખરે વેચાઈ જાય છે. ત્યારે સવાલ એ થાય છે કે વર્ષો સુધી જે જગ્યાએ હોસ્પિટલ હતી તે જગ્યા હવે વેચાણ થયું છે અને તેના દસ્તાવેજ અન્ય પાર્ટીના નામે થઈ ગયો છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.
આ જમીન છે એ ખરવડામાં દાનમાં આપેલી છે સરકારી દવાખાનું બનાવવા માટે પહેલાં, અને સિત્તેર વર્ષથી આપેલી છે દાનમાં. આજ સુધીમાં સરકારે એના પર કોઈ પગલાં લીધો નહીં, કોઈની કાર્યવાહી કરી નથી. એટલે જેને દાન આપ્યું તે ઉંમર લાયક એક્સપાયર થઈ ગયેલા છે. એટલે એમના કોઈક ભાણો હ કે જો એમના નામ હતું તે એમને કોઈક કાં તો મારો કોઈનું નામ નથી કે મારી પોતાની જમીન છે ચેક કર્યો તો તે એમનું કોઈક વેચી મારી એવી કોઈક સમાચાર સાંભળ્યા છે. દુઃખનો તો મેઇન તો દોષ હું તો સરકાર પર દોડું કે સરકારે ઓના પર કોઈ નજર રાખી જ નથી, નકર એમને તો દાન આલી જ છે, દવાખાનું બનાવવા માટે જ દાન આપેલી છે, પણ સિત્તેર વર્ષ વીતી જવા છતાં આજ ઘડી મેં બનાવ્યું નથી કે કોઈ એક્શન લીધી નહીં સરકારે, લાપરવાહી સરકારની. એમાં બીજા વ્યક્તિએ વેચાણ ખાતે લીધું છે અને હજુ એ વ્યક્તિના પાર્ટીના નામ જ બોલાય, સરકારનો ચોપડો તો બતાવતું જ નથી આ.